નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડુંગળીના જે ભાવ છે એ લાભ પાંચમ બાદ વધશે કે પછી ઘટશે અને શું ભાવ 1000 પોસિબલ છે કે પછી 500-600ની રેન્જમાં જોવા મળશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને તમારા જે મિત્રો છે એમના વિડીયો શેર કરી દેજો, જેથી એમને પણ ડુંગળીના ભાવ અને એને લગતી માહિતી સૌથી પહેલાં પહોંચતી રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો ડુંગળીના ભાવમાં 20થી લઈને 40 રૂપિયાનો ઘટાડો થાય એવી મિત્રો સંભાવના જોવા મળી રહી છે. ખાસ કરીને અત્યારે વાત કરીએ તો નાસિકમાં આવક જે હતી એ સતત વધી રહી હોવાથી સૌરાષ્ટ્રમાં પણ આવકો વધી છે. આ આપણે દિવાળી પહેલાંની વાત છે. ડુંગળીની બજારમાં ભાવ નીચા કોટ થાય છે. રાજકોટમાં 20 કિલોના ભાવ 250થી લઈને 350ના જોવા મળ્યા હતા. અત્યારે રોજની 4થી લઈને 5,000 કટાની આવક થતી હતી. નાસિકથી ડુંગળીની આવક વધારે છે અને કુલ આવકમાં 50% જેટલો જે ફાળો છે એમાં નાસિકનો જોવા મળે છે. ડુંગળીની બાબતમાં નાસિકમાં જે ભાવ છે ડુંગળીના એ 280 રૂપિયાથી લઈને 380 રૂપિયા સુધી પ્રતિ 20 કિલોએ મિત્રો જોવા મળી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો નાસિકમાં ડુંગળીની આવક વધારે હોવાથી સૌરાષ્ટ્રમાં પણ રેગ્યુલર ધોરણે નાસિકની ડુંગળી આવી રહી છે અને સાઉથની નવી ડુંગળીની આવક અત્યાર સુધી ગુજરાતમાં સુરત કે બીજા શહેરમાં આવી હતી, પરંતુ હવે રાજકોટમાં પણ આવકો છે એ જોવા મળી રહી છે. રાજકોટમાં પણ સમયાંતરે એકાદ ગાડીની આવક થાય છે અને સાઉથમાં આ વર્ષે ક્રોપ ખૂબ જ સારો હોવાથી અને હવે નવી ડુંગળીની આવક સારી થઈ રહી હોવાથી ગુજરાત સહિતના રાજ્યમાં જે વેપાર છે એ મિત્રો થતા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત દેશાવર નવી ડુંગળીની આવક અને લોકલમાં પણ સ્ટોકના માલની વેચવાલી સારી હોવાથી ડુંગળીની બજારમાં હાલ કોઈ તેજી થાય એવા મિત્રો સંજોગો જોવા નથી મળી રહ્યા. ડુંગળીના ભાવમાં જ્યારે આવક વધશે ત્યારે ભાવમાં 20થી લઈને 40 રૂપિયા સુધીના કડાકા એટલે કે ઘટાડા છે જોવા મળી શકે એવું મિત્રો અત્યારે બજાર એક્સપેક્ટેડ છે. ગુજરાતમાં ચોમાસુમાં ડુંગળીના વાવેતર પણ સારી થયા છે અને દિવાળી બાદ નવી આવકો વધારે થાય એવી સંભાવના છે. તો મિત્રો, આ રિપોર્ટ જોતા એવું લાગે છે કે જે ભાવ છે એમાં મે બી 50 રૂપિયા સુધીના ઘટાડા છે ડુંગળીમાં પોસિબલ છે આફ્ટર અ ફ્યુ ડે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.